જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે આપણા ઘરના મંદિરમાં કઈ વસ્તુ શુભ અને અશુભ તે જોઈએ. હિન્દુ ધર્મમાં પૂજા કરવી એ ભગવાન માટે આદર દર્શાવવાની રીત છે. દરેક ઘરમાં સવાર સાંજ ધૂપ દીવા કરતા હોય છે. એવું માનવામાં આવે છે કે દરરોજ પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા રહેતી નથી અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે. પરંતુ જો તમે કેટલીક વસ્તુઓને મંદિરની પાસે રાખો છો તો તમારે ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જેને આજે જ તમારા પૂજાના રૂમમાંથી કે મંદિરની આસપાસથી દૂર કરવી જોઈએ. કેવી મૂર્તિઓને ન રાખવી જોઈએ? તો એમાં નંબર 1 પર છે, ઘરના મંદિરમાં ભગવાનની ઉગ્ર મૂર્તિઓ રાખવી બિલકુલ યોગ્ય નથી. જો તમારા પૂજા રૂમમાં કે મંદિરમાં આવી ઉગ્ર મૂર્તિઓ હોય તો તાત્કાલિક હટાવવી જોઈએ. નંબર 2, મંદિરમાં તૂટેલી મૂર્તિઓ રાખવી ન જોઈએ. જો કોઈ મૂર્તિ તૂટી ગઈ હોય તો આવી સ્થિતિમાં તેને વિસર્જિત કરી દેવી જોઈએ. આ વસ્તુઓને મંદિરમાં ન રાખો. નંબર 1, જો કોઈ વ્યક્તિ મંદિર પાસે તૂટેલા ફાટેલા ધાર્મિક પુસ્તકો રાખે છે તો તેનાથી પણ નકારાત્મકતા વધી શકે છે. નંબર 2, મંદિરમાં સૂકા ફૂલ રાખવા પણ અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભગવાનને ચઢાવવામાં આવેલ ફૂલ સુકાઈ જાય પછી તેને ઉતારી લો. કેટલા શંખ રાખવા જોઈએ તે શુભ? નંબર 1, ઘણા લોકોના ઘર મંદિરમાં શંખ પણ રાખે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે મંદિરમાં એકથી વધુ શંખ ન રાખવા જોઈએ, નહીં તો વ્યક્તિ વાસ્તુ દોષથી પણ પીડાઈ શકે છે. આ સાથે મંદિરમાં શનિદેવની મૂર્તિ રાખવી પણ અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મંદિરની આસપાસ પૂર્વજો અથવા પિતૃઓની તસવીરો લગાવે છે તો તે વ્યક્તિને ખરાબ પરિણામ જોવા મળી શકે છે. આવી સ્થિતિમાં પૂર્વજોની તસવીરો તાત્કાલિક હટાવી દેવી જોઈએ. પૂર્વજોની તસવીરો મૂકવા માટે દક્ષિણ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે પણ આ ભૂલ કરેલ હોય તો તાત્કાલિક પૂર્વજોની છબીઓ હટાવી દક્ષિણ દિશામાં લગાવી દો. જો મંદિરમાં તૂટેલી મૂર્તિ, સુકાયેલા ફૂલ, પૂર્વજોની છબીઓ વગેરે બાબતોનું ધ્યાન રાખશો તો તમારે પણ પસ્તાવાનો વારો નહીં આવે અને માતા લક્ષ્મીજીની હંમેશા તમારા ઉપર કૃપા.